હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Sarvopari Gujarat માં. મિત્રો, આજે આપણે ગુજરાતના એક એવા ગામમાં આવી પહોંચ્યા છીએ જ્યાં કહેવાય છે કે નાના બાવા બાપ જેમણે જીવતા સમાધિ લીધી હતી. જી હા, સાચું સાંભળ્યું આપે. આ ગામનું નામ છે ઉપરદળ. આશરે અમદાવાદથી સાહીઠ કિલોમીટર અને સાણંદથી નળસરોવર જતાં ત્રીસ કિલોમીટરના અંતરે આવેલું છે. આ ગામની માહિતી આપવાનું કારણ તમને વીડિયો જોશો એટલે ટૂંક જ સમયમાં ખબર પડી જશે. લોકો જે માનતા રાખી હોય એ લોકો દંડવત કરીને આગળ જઈ રહ્યા છે. એ ઘણા દૂરથી દંડવત કરતા કરતા આવતા જોવા મળ્યા. સાણંદ તાલુકામાં આવેલું ઉપરદળ નામનું નાનકડું એક સુંદર ગામ છે, જે આખા કાંઠા પંથકમાં ત્યાં બિરાજમાન નાના બાવા બાપના મંદિરથી દૂર દૂર સુધી જાણીતું છે. અને મિત્રો, આજે આપણે ખાસ આવી ગયા છે પવિત્ર દશેરાના દિવસે, અને કહેવાય છે કે દશેરાના આ દિવસે જેને પણ નાના બાવા બાપની બાધા રાખી હોય તે પૂર્ણ થઈ હોય તો તે લોકો બાધા પૂરી કરવા અહીંયા આવે છે બેડી પહેરવા માટે. જી હા, રાજી ખુશીથી સામે ચાલીને બેડીના બંધનમાં પ્રેમપૂર્વક બંધાય છે. જોઈ લો આપ જાતે જ. આ પ્રમાણેની બેડી હોય છે. એક સાઈડથી હુક ખુલ્લો હોય, વચ્ચે સેન્ટરમાં હુક અને ઉપર આ. અહીંયા અત્યારે બેડી પહેરાનો કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે, જ્યાં લોકો પેલી સામેની જે બ્લુ ટાંકી દેખાય છે ત્યાં લોકો નાહીને આવે, જેમણે બાધા રાખી હોય ત્યાં નાહીને આવે. પછી આ રીતના લાઈનમાં ઊભા રહે છે. જે સફેદ વસ્ત્ર ધારણ કરેલા તમને દેખાય છે, એમાં સ્ત્રી પુરુષ બંને છે. જે સફેદ વસ્ત્ર એ લોકો ઓઢે છે અને એક હાથમાં નાળિયેર, એક હાથમાં નાળાછડી, અને અહીંયા પહેરાવે છે લુહારના ઘરેથી બેડીઓ. જે તમે મિત્રો જોઈ રહ્યા છો ત્યાં લાઇટ જે ચાલુ છે અત્યારે, ત્યાં અત્યારે બેડીઓ પહેરાવી રહી છે. એ બેડીઓ એ કારણથી પહેરવામાં આવે છે કે જેણે બાધા રાખી હોય એને કઈ રીતના ખબર પડે કે મારી બાધા પૂરી થઈ, તો એ અંતર્ગત એ લોકો બેડીઓ અહીંયા પહેરાવશે લુહારના ઘરેથી. ઉપરદળ ગામ સાણંદમાં આવેલું છે, અમદાવાદથી આશરે સાઠ કિલોમીટર દૂર. આ ભાઈએ જે તમે જોઈ રહ્યા છો એમના હાથમાં શ્રીફળ છે, નાળા ચડી છે હાથમાં, અને એમને બેડી પહેરાવી દીધી. બસ એ અહીંયાથી ચાલતા ચાલતા નાના બાવા બાપ જે મંદિર છે ત્યાં એ ભાઈ જશે અને વચ્ચે એમને જો બેડી છૂટી જાય તો તમને સંભળાશે નાના બાવા બાપની જય. એ જયકારો સંભળાય એટલે સમજી લેવું કે કોકની બેડી છૂટી ગઈ, એટલે કે બાધા અહીંયા પૂર્ણ થાય છે.
અહીંયા ઉપરદળ સાણંદમાંથી તમારે ઘણા બધા ભક્તો અહીંયા બાધા રાખે છે અને જે ભાઈ જઈ રહ્યા છે તમે જોઈ રહ્યા છો એ ચાલતા ચાલતા મંદિરે જાય છે અને ત્યાં વચ્ચે એમની બાધા જો પૂરી થઈ જતી હોય, નાના બાવા બાપે બાધા પૂર્ણ માની હોય તો એ બેડી એમની છૂટી જશે, એટલે કે એમની બાધા પૂર્ણ થશે. જે અહીંયા મહિલાઓ પણ છે અને પુરુષો પણ છે, નાના બાળકો પણ ઘણા જેમની બાધા રાખી હોય. જો સાંભળ્યું, નાના બાવા બાપની જય, એટલે કે વચ્ચે પેલા ભાઈ જતા હતા એમની બેડી છૂટી ગઈ હશે. જે કહેવાય છે કે અહીંયા બાવા બાપે પોતાના સાત ભાઈઓ સાથે સમાધિ લીધેલી છે. અને હા મિત્રો, ખાસ તો બાવા બાપે સમાધિ લીધી અહીંયા, ત્યાર પછી પણ જાણે બાવા બાપે ઘણા લોકોની રક્ષા કરી હોય એવા પરચા જાણવા મળી રહ્યા છે. ઘણા લોકોનું કહેવું છે કે બાવા બાપે ઘણીવાર ઘોડા પર આવીને તેમની રક્ષા કરી છે અને સચોટ માર્ગ પણ ચીંધ્યા છે, જેના ભાગરૂપે આજે પણ લોકો પોતાના દુઃખની વાત બાવા બાપને કહે છે અને બાધા રાખે છે. આપણે આજે જોઈ રહ્યા છે કે આશરે એકસો પંચોતેરની આસપાસ અહીંયા લોકો પોતાની બાધા પૂરી કરવામાં આવી રહ્યા છે, જેમાં પુરુષો, સ્ત્રીઓ અને નાના બાળકોનો પણ સમાવેશ થાય છે, જેઓ હોંશે હોંશે આ બાવાની બેડીમાં બંધનમાં બંધાય છે અને બાધા પૂરી કરે છે. પરંતુ હા, એક વાત મને અહીંયા ખાસ જોવા મળી છે, બાધામાં ખૂબ જ પવિત્રતા જાળવવી પડે છે, જે દરેક લોકો પાળી રહ્યા છે. પવિત્ર થઈ નાહી ધોઈ સફેદ વસ્ત્ર જે સીવ્યા વગરનું હોય તેવું ધારણ કરે છે અને હાથમાં નાળિયેર અને આ નાળાછડી છે અને પગમાં આ પવિત્ર બાવા બાપની બેડીઓ. આ બેડીઓ ગામના લુહારના ઘરેથી પહેરાવવામાં આવે છે, જે આજે પણ લુહાર જ્ઞાતિના બંધુઓ જેઓ ગામ બહાર અત્યારે રહી રહ્યા છે તેઓ દશેરાના દિવસે ખાસ અમદાવાદ કે બીજા શહેરોમાંથી બેડી બનાવીને અહીંયા અચૂક હાજર રહે છે. હવે આપને થશે આ બેડી તો સાવ સામાન્ય દેખાઈ રહી છે અને છૂટી જાય એવી જ છે, તો તમે કહેશો તો શીખે આ બેડી તો બધાની છૂટી જ જતી હશે ને, અથવા તો જોર લગાવે તો તૂટી પણ જતી હશે. બસ, તો આવી જ ભૂલ આજથી વર્ષો પહેલાં ગામના મુખીએ કરી હતી, એ કંઈક વાત લોકોના મુખ દ્વારા જાણવા મળી રહે છે. કહેવાય છે ગામના મુખી શરીરે હુષ્ટપુષ્ટ હતા અને ખૂબ જ મજબૂત બાંધાના હતા. તેમને થયું આ બેડી તો સાવ સામાન્ય તારની છે અને તૂટી જાય એવી જ છે, તો આમાં તો વળી શું ખાસ. આમ જતાં સમય આવ્યો દશેરાનો અને ખુદ પોતે બેડી ધારણ કરી અને કહેવાય છે કે જેમની તાકાત એટલી હતી એ સમયે પાણીના કોષની જે ચામડાની નાળી આવે તે પગમાં ભરાવે તો બે કટકા કરી નાખતા હતા, એટલા તાકાતવાળા તેઓ હતા. જે કહેવાય છે કે બેડી ધારણ કર્યા પછી આ બેડીને ઉતારવા કે તોડવા કે કંઈ પણ રીતે બેડીના બંધનમાંથી મુક્ત કરવા સક્ષમ ના રહ્યા અને બેડી જેમ તેઓ ખોલતા જાય તેમ પગમાં ખૂંચતી જતી હતી. ત્યારે અંતે હારી થાકી બાવા બાપના મંદિરે જઈ પ્રાર્થના કરી તો જાણવા મળ્યું અને બાવા બાપે પૂજારી દ્વારા કહ્યું કે તેને શું દુઃખ હતું તો તેણે આ બેડી પહેરી.
બસ આમ જ કહેવાય છે ને કે સતના થોડીના પારખા હોય. પોતાની ભૂલ મૂકીને જ્યારે સમજાઈ તેમણે બાવા બાપની માફી પણ માગી અને હોંશે હોંશે કહ્યું, બાવા બાપ જોડેથી મંજૂરી લઈને કહ્યું કે હું આજીવન આપની બેડી ધારણ કરીશ. આજે એ જ વર્ષો જૂની, જે ઘણા વર્ષો થઈ ગયા, એવી જ પરંપરાગત બેડી પહેરવાની બાધા આજે પણ તમે તમે અહીંયા જોઈ શકશો. નિવેદની અંદર નાના બાવા બાપની અંદર જે બાધા રાખે એ લોકોની હોય છે. એની અંદર લાડવા, કુલેર એ બધું છે. ઉપર શ્રીફળ પણ દેખાય છે. ઉપર વ્હાઈટ કપડાથી ઢાંકેલા અને નાના બાવા બાપની ધજા એ સાથે અત્યારે જે છે એ મીન્સ કે આખું કોર્ડન કરેલો વિસ્તાર હોય છે, જે તમે જોઈ શકો છો. આખો કોર્ડન કરેલો વિસ્તાર હોય કે શુદ્ધ જે હોય છે નાના બાબાનો પ્રસાદ છે નિવેદ, એને કોઈ બીજું કોઈ અડી ના અડી ના શકે એ માટે આખું કવર કરવામાં આવે છે અને એક જ લાઈન થ્રુ હવે છેક મંદિરે જશે આ બધા. ખીચડાનો પ્રસાદ પ્રસાદ લોકો લઈ રહ્યા છે અત્યારે ખીચડાનો. અત્યારે બધા ભક્તો ખીચડાનો પ્રસાદ લઈ રહ્યા છે, જેમાં ખીચડી અને એક ધારે ઘી અંદર નાખવામાં આવે છે. અહીંયા બીજો ખીચડો અત્યારે બની જ રહ્યો છે. એ લોકો ખીચડાનો પ્રસાદ લઈ રહ્યા છે. બાજરી, ઘઉં, દાળ બધું અલગ અલગ હોય છે ને,
બધું ચેટલે જાતનું હોય, જીન જે આલુ હોય હોય.
એ બધું અંદર નાખી દે એમ પ્રસાદમાં.
નાંગે ને બાંગે ને બધું
કેવો લાગે ટેસ્ટ, કેવો છે? હે,
ઉપડાવે ભેગું ભળીને પૈસા મળી જાય.
બહુ જ ટેસ્ટી પ્રસાદ છે, જે એની અંદર મેં કહ્યું એ પ્રમાણે બધા ધાન છે. એટલો મીઠો ટેસ્ટ છે ને આનો કે ના પૂછો વાત. જે તમે ઘરે બનાવો ખીચડી એના કરતાં પણ બહુ જ ટેસ્ટી હોય છે પ્રસાદ. એકવાર તો હજુ ચાખવા જેવો પ્રસાદ છે કે લોકો અહીંયા પ્રસાદ લેતા હોય છે કે ઘીની સીધી ધાર થતી હોય અને આ મીઠો મીઠો નાના બાવા બાપનો આ પ્રસાદ. આમ સાવ સરળ લાગતી આ બાધા સાંજે સાત વાગ્યાની આસપાસ શરૂ થાય છે, તે રાત્રિના બાર વાગ્યાની આસપાસ ચાલે છે. પરંતુ સંકટ સમયમાં બાવા બાપનો સાથ મળે છે ત્યારે બાધા પૂરી કરવાનો અનેરો આનંદ પણ ભક્તોમાં જોવા મળતો હોય છે. અને હોંશે હોંશે પોતાનો કપરો સમય બાવા બાપે નીકાળ્યો છે તે વાત કહેતા થાકશે પણ નહીં. ભારતની આ પવિત્ર ભૂમિકા જ્યાં વારે વારે પોતાના ભક્તની રક્ષા કરવા માટે ભગવાન સ્વયં આવે છે અથવા તો કોઈના દ્વારા તેઓ તમને મદદ પહોંચાડી દે છે. પૃથ્વીલોકની પવિત્ર જગ્યામાંની એક જગ્યા છે ઉપરદળમાં વિરાજમાન બાવા બાપની આ જગ્યા. અને એક વાત પણ આ ગામમાં ખૂબ જ પ્રચલિત છે જે જણાવું આપને. જ્યારે પણ આ ગામમાં કોઈ સંકટના વાદળા મંડરાતા જોવા મળે છે ત્યારે કહેવાય છે કે બાવા બાપની ધજામાં આપોઆપ બે છેડે ગાંઠ વળી જાય છે, જે જોઈ ગામ લોકો સચેત થઈ જાય છે અને કહે છે કે બાવા બાપે કેડ બાંધી અને સંકટ જાય છે ત્યારે આપોઆપ તે ગાંઠ ખુલ્લી પણ જાય છે. આમ બાવા બાપની વાત કરવા રહું તો સમય પણ ઓછો પડશે ને મને ઘણી ઓછી માહિતી પ્રાપ્ત થઈ છે અને આથી વિશેષ કંઈ માહિતી આપની જોડે હોય તો અચૂક અમારી સાથે શેર કરજો અને કોઈ ભૂલચૂક થઈ હોય તો અમને જણાવજો અને માફ કરજો. અને આ વીડિયો બનાવવાનો એકમાત્ર આશય બાવા બાપનો મહિમા બધાને જાણ થાય. તો બોલો બાવા બાપની જય.